સુરત પોલીસ હાલ દુકાનો અને મકાનો તથા જમીન પર ગેરકાયદે કબજો કરનાર અને વ્યાજખોરો સામે લાલ લાંગ કરી રહી છે વિસ્તારમાં યોજાયેલા લોક દરબારમાં અશોક ભાયાણી અને તેમના પુત્ર સની અશોક ભાણી દ્વારા પોતાની માલિકીની દુકાન ભાડુઆ વજુ ક્યાળા અને જયેશ વજુ ક્યાળા ખાલી ન કરતાઓની કરેલી આજીને લઈને તાત્કાલિક પોલીસે તપાસ ધરી ત્રણ દિવસમાં દુકાનદાર સની ભાયાણીની તેમની દુકાન સોંપવામાં આવી હતી જેને દુકાનદાર દ્વારા પોલીસ કમિશનર પીઆઈ સેતાનો તેને આભાર વ્યક્ત કર્યો હતો તારીખ ત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ ઝોન એક દ્વારા આયોજિત લોકદરબારમાં જે સરથાણા પોસ્ટે હદ ખાતે રાખવામાં આવેલ જે લોકદરબારમાં પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા સેક્ટર વન બાબાંગ જમીર સાહેબ તથા ડીસીપી ઝોન બા ડાભી સાહેબનાઓ પણ ઉપસ્થિત હતા તે દિવસે સરથાણા પોસ્ટે વિસ્તારના વાલક વિસ્તારમાં રહેતા એક અરજદારશ્રી સની અશોકભાઈ ભાયાણી જેઓ પોતે હેર સલૂનનો ધંધો કરતા હોય અને તેઓએ એક દુકાન રોયલ ટાઉનશીપ વાલક ખાતે વેચાણ લીધેલ હોય પરંતુ તે દુકાન અન્ય એક ઈસમ વજુભાઈ મોહનભાઈ કયાળા નાઓએ ભાડે રાખેલ હોય અરજદાર તેઓ પાસે અવારનવાર જઈ અને દુકાન પોતે વેચાણ લીધેલ છે અને ખાલી કરી દેજો તેવું જણાવતા અરે સામાવાળા ખાલી કરતા ન હતા જે અનુસંધાને અરજદાર લોક લોકદરબારમાં માનનીય કમિશનર સાહેબને રજૂઆત કરેલી જે અનુસંધાને પોલીસ કમિશનર હોય આપેલ સૂચના અનુસંધાને સરથાણા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી હોય ત્વરિત પગલાં લઈ અને બંને પક્ષકારોને બોલાવી અને તેઓને સૂચના અને સમજ કરતા આ દુકાનના સામાવાળા વજુભાઈ મોહનભાઈ હોય દુકાન ખાલી કરીને ઓરિજિનલ માલિક અશોકભાઈ સની અશોકભાઈ નાઓને સોંપી દીધેલ છે આમ સરથાણા પોલીસ સ્ટેશન દ્વારા એક સરાહનીય કામગીરી કરવામાં આવેલ છે